કોંગ્રેસમાં આંતરિક વિવાદ ભભૂકી ઉઠ્યો. રાધનપુરમાં બે જૂથો આમને સામને. આવનાર સામાજિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ રાધનપુર વિધાનસભા વિસ્તારમાં કોંગ્રેસમાં આંતરિક વિવાદ સામે આવ્યો છે. તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી અને રણનીતિ ઘડવા યોજવામાં આવેલી મિટિંગને લઈને કોંગ્રેસના બે જૂથો ખુલ્લેઆમ આમને સામને આવ્યા છે. મિટિંગનું આયોજન પીપળી ગામ ખાતે, રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામની આશ્રમશાળા ખાતે તારીખ 28 જુલાઈ 2025 સોમવારના રોજ સવારે 10 વાગે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આમંત્રિત કાર્યકરોને જણાવવામાં આવ્યું છે કે આ મિટિંગમાં તાલુકા અને જિલ્લા પંચાયતની આગામી ચૂંટણીઓ, નગરપાલિકાની ચૂંટણીઓ, સંગઠનના ખાલી પડેલા પદો, બૂથ મજબૂતી અને સ્થાનિક પ્રશ્નોને લઈને ચર્ચા કરવામાં આવશે. મતભેદ સામે આવ્યા, બીજી તરફથી પોસ્ટ કરીને વિરોધ. આ મિટિંગ સામે તરત જ કોંગ્રેસના બીજા જૂથે સામે સામે વલણ દાખવ્યું છે. જિલ્લા અને તાલુકા કક્ષાના હોદ્દેદારોએ મિટિંગના આયોજકો સામે વિરોધની બૂમો ઉઠાવી છે અને મિટિંગના કાર્યક્રમને અધિકૃત મંજૂરી વિના યોજાયેલ જાહેર કર્યો છે. હોદ્દેદારોનું જાહેર નિવેદન. કોંગ્રેસના પાટણ જિલ્લા પ્રમુખ ગેમરભાઈ રબારી સહિત પાંચ હોદ્દેદારોએ સંયુક્ત રીતે જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી છે, જેમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે આ મિટિંગ કોંગ્રેસના અધિકૃત પ્લેટફોર્મ દ્વારા યોજાઈ નથી. આ માટે નેધર ડિસ્ટ્રિક્ટ નોર્થ તાલુકા પ્રેસિડેન્ટ્સની પૂર્વ મંજૂરી લેવામાં આવી નથી. વિભાજનના આવી ગયેલા સંકેતોથી રાધનપુર કોંગ્રેસ સામે પડતું મુકામ સામે જોઈ રહી છે. આગામી ચૂંટણી પહેલા વિવાદ કઈ દિશામાં લેવો તે આગામી દિવસોમાં સ્પષ્ટ થશે.